હું પટેલ દિપીન કુમાર પીપાણા પંચાયત આગેવાન મેં એક પોચ બે હજાર પચીસ ના રોજ માનનીય કલેક્ટર સાહેબ શ્રી ડીડીઓ સાહેબ અરજી આપી હતી પીપળા પંચાયતમાં કરોડોના કૌભાંડમાં એક જ પંચાયતમાં ટોટલી કામ લખ્યા સિંચાઈના કામ થયા નથી તેની અરજી તપાસ થાય માટે મેં અરજી કલેક્ટર સાહેબ સાહેબશ્રીને અને ડીડીઓ સાહેબ શ્રીને આપી હતી પણ આ લગન સુધી કોઈ તપાસ થઈ નથી અને બીજું સાહેબ છે અને કલેક્ટર સાહેબ ને પાણી આવતું નથી ને એક પાર્ટીનો સક્રિય કાર્યકર થઈ ભાજપ પાર્ટીનો તો આટલું અજી આપી છે તો છતાં કોઈ આ લોકો તપાસ કરતા નથી તો સામાન્ય માણસનું શું હું એવું કહેવા માંગુ બીજું કે મેં જાણને આ કોરોનો નું કોબાન બહાર પાડી છે ત્યાંનું જિલ્લા પંચાયત અરવલ્લી જિલ્લા ઉપપ્રમુખ શ્રી એમના ભાઈઓ દ્વારા મારા પર પીછો કરવામાં આવી રહ્યો છે મારા પર ગાડીઓ મારવામાં આવી રહી છે બીજું કે મને વાયા વાયા બીજી દાકધમકી મળી રહી છે મે જિલ્લા પોલીસ કેસવાલા સાહેબ ને માલપુર પોલીસ સ્ટેશન થી આઈજી સાહેબ ને સીએમ સાહેબ ને મેં આરપીઆઈડી થી અરજી બી કરેલી છે પણ આજ લગ્ન સુધી કોઈ માલપુર પોલીસે કાર્યવાહી કરી નથી મને મારા જીવને જોખમ છે તો મને કઈ પણ થશે તો સંપૂર્ણ જવાબદારી નિર્દેશી રાખવાની જે રહેશે તેના ભાઈઓની રહેશે